નર્મદા જિલ્લામાં રિયાસતી રાજવી નગરી રાજા રજવાડા વખતથી રાજપીપળા તાલુકા ખાતે અતિપ્રાચીન મહાકાલી મંદિરે ચૈત્રી નવરાત્રી મેળો ભરાયો. ચૈત્ર નવરાત્રીના ત્રીજા નોરતે આરતીમાં ભાગ લેવા માટે ભક્તોની મોટી સંખ્યામાં ભીડ જોવા મળી અને દર્શનાર્થી ઉમટી પડ્યા હતા. મેળામાં રાજપીપળા અને આજુબાજુના ગામના અસંખ્ય લોકો ઉમટે છે. જવારાનું સ્થાપના, ઘટસ્થાપન, પૂજન અર્ચન સાથે સવાર સાંજની બંને આરતીમાં ભક્તો ઉમટી રહ્યા છે. આ મંદિરનો પ્રાચીન ઇતિહાસ જાણીતો છે. ઓગણીસો એકતાલીસથી મહાકાલી મંદિરના ચોગાનમાં ચૈત્રી નવરાત્રીનો મેળો ભરવાનો શરૂ થયો, ત્યારથી છેલ્લા ત્યાસી વર્ષથી રાજપીપળામાં નિયમિત રીતે ચૈત્રી નવરાત્રીનો મેળો ભરાય છે. અહીંયા કાછિયા, પટેલ, દરજી, ધોબી, વાળંદ, ભોઈ તેમજ અન્ય જ્ઞાતિઓ તરફથી ચૈત્રી નવરાત્રીનો હવન તેમજ ઉજવણી ઉત્સવ ઉજવાય છે, ધજા ચડાવાય છે. નવ દિવસ નવરાત્રી દરમિયાન સવાર સાંજ નિત્ય આરતીમાં હકડે ઠેઠ ભક્તોની હજારો ભક્તોની ભીડ જામે છે. ત્યારે રાજપીપળામાં રિયાસતી રાજવી રાજ્ય હતું, ત્યારે રાજવી કુટુંબના કુળદેવીમાં હરસિદ્ધિ મંદિર ઘણું દૂર હતું અને રાજવીઓ પહેલા હવેલીમાં રહેતા હતા અને રાજવી કુટુંબની રાણીઓને માં હરસિદ્ધિ મંદિર દૂર પડતું હોવાથી તેમને રીતિ રિવાજ પ્રમાણે ઘણી રાણીઓ પડદાનસીન રહેતી હોવાથી નિત્ય દર્શન માટે દૂર જવું યોગ્ય ન હતું. તેથી સમયના રાજવીએ આ મંદિરમાં મહાકાળી માતાજીની મૂર્તિની સ્થાપના કરી હતી. ત્યારથી જ રાજવી કુટુંબના માતાજીની પૂજા અર્ચના કરાઈ હતી. ત્યારથી જ નિયમિત મેળો ભરાય છે.
ભક્તજનો મંદિરે એમની મનોકામના પૂર્ણ કરવા માટે આવે છે અને શ્રદ્ધા ભક્તિનું અર્ઘ્ય અર્પણ કરે છે. અને ચૈત્ર મહિનામાં આઠમીથી અઢાર તારીખ સુધી દસ દિવસ મેળો ભરાશે અહીંયા આગળ. અને ચૈત્ર મહિનામાં બધા સમાજના માણસો પૂજાણી કરવા માટે આવે છે અહીંયા આગળ. એ લોકો પોતાનો હોમ કરે, દરજી જ્ઞાતિના આવે છે, માળી જ્ઞાતિના ઉજાણી કરવા આવે છે. તુષાર ટેલર ભાઈ છે એ પણ અહીં ઉજાણી કરવા માટે આવે છે.
ચૈત્ર નવરાત્રીના અહીંયા આગળ કાળકા માતાનો મેળો ભરાય છે, તો અહીંયા આગળ અમારે અમારા ફેમિલી સાથે અમે લોકો આવ્યા છે. આજે ત્રીજું નોરતું થવા આવ્યું છે અને અહીંયા આગળ જે પણ આસ્થા દિલથી માનીએ છે અને આરતી ભરીએ છીએ, જેટલું બી દિલથી માનીએ છીએ બધું કામ પૂરું થાય છે અને અમારા લોકોની ખૂબ જ આસ્થા હોય છે. અમે લોકો દર નવરાત્રિ આ સાંજે સંધ્યાકાળના ટાઈમે અમે લોકો ફેમિલી સાથે, પરિવાર સાથે અહીંયા આગળ આરતી ભરવા આવીએ છીએ અને ખૂબ લાભ લઈએ છીએ અને અહીંયા આગળથી દર્શન કરીને પછી ઘરે જઈએ. મારું નામ પ્રજાપતિ સુરેશ અનિલભાઈ.
દીપક જગતાપ સાથે C N twenty four news, Rajpipla.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.